યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાયને? જય માતાજી, બાપા સીતારામ. બોલવામાં ભૂલ હોય તો માફ કરી દેજો. આજે અમે બળદ સારવા આવી ગયા છે ઈ શેઢે. અમારા શેઢે બળદ સારવા આવી ગયા છે ઈ. જુઓ, આ અમારા બળદ છે. આ છે માકડો અને આ છે મારો વઢિયારો. વઢિયારો છે, વઢિયારો. આજે અમે 6 વાગી ગયા છે તો એમ થયું હાલો બળદ સારી આવીએ. તો વાડીના શેઢામાં અમે બળદ સારવા આવ્યા છે. આ મારો માકડો છે અને ઓલો છે મારો વઢિયારો. તો થોડીક વાર સાયરા અને હવે રસોઈનો ટાઈમ થઈ ગયો તો હવે ઘરે જાશું. ખડ છે બહુ શેઢામાં, તો સરે છે તો સારવા દીધા છે. થોડીક વાર સરાવીએ પછી વયા જાય ઘરે. ઘરે જઈને રસોઈ બનાવશું. ને અમારી વાડીની વાતાવરણ કેવું છે જુઓ, સરસ છે કે નહીં કોમેન્ટમાં કહેજો. જુઓ, આવું હોય વાડીનું વાતાવરણ, એકદમ ખુલ્લું ખુલ્લું ને શાંત. અમે બોલીએ સંભળાય, બીજા બોલે તો સંભળાય નહીં, કોઈ હોય તો સંભળાય ને વાડીઓમાં, વગડામાં. અમે વગડાના વાસી, અહીંયા કોણ હોય? જો આ અમારા માલ સરે છે, આ મારો છે માકડો અને આ છે વઢિયારો. આ મારો વઢિયારો, વઢિયારો સરે છે. જુઓ, આ મારો વઢિયારો. મને બળદ બહુ જ વાલા છે, મને તો બહુ જ ગમે સારવા. હું તો નવરી થાવ ને એટલે સારવા વહી આવું. અને આ છે અમારી વાડીનું આ બાજુનું બધું પડતર પડ્યું હોય ને એમાં અમે સારીએ છે એ માલ. તો આ અમારે પડતર પડ્યું છે એટલે થોડીક વાર સારી લઈએ. બળદ ભેહું તો અમારી બહુ ગોલ્યું છે તો કાંઈ એને તો અમે નથી છોડતા, એ તો ધોડવા જ મળે એટલે એને અમે ખીલે જ નીરે નીરી સહી, અમે એને નથી બહાર કાઢતા. બહુ બ્લોગ બનાવતા નથી આવડતો, તો આવડે એવો બનાવીએ છીએ, તમે બધા જોજો. અને એમાં સૂરજ દાદાનો તેજ જોવો તમે, કેટલો તેજ આવે છે. ખડ વાઢી લીધું છે, હવે ગાંહડી લઈને ઘરે જાહું અને પછી બનાવશું રસોઈ. રસોઈ બનાવશું. અને આજે છે દિવાસો છેલ્લો, કાલે તો શ્રાવણ મહિનો બેહી જાય છે એટલે કાલથી તો ભોળાનાથનો વાર છે. જય ભોળા, જય ભોળા ભગવાન. એવો આ છે અમારા દાદાની વાડી, જુઓ. અને હવે જવાનું છે ઘરે. ઘરે જઈને રસોઈ પાણી કરશું. આ બધો અમારો વગડો, અમે વગડાના વાસી. આ છે બધો અમારો વગડો, વગડો. જુઓ સૂરજનું તેજ કેવું પડે છે, સૂરજ દાદા. આ અમે થોડુંક છે ને, જો બળદ સરે છે, જુઓ. હું બ્લોગ બનાવતા નથી આવડતો પણ ધીમે ધીમે બનાવીએ છીએ ને શીખીએ છીએ. તમે મારો બ્લોગ જોજો ને અમને બધા તમે સપોર્ટ કરજો થોડો થોડો, કેમ કે ગામડાના લોકોને કાંઈ એટલું બધું ફાવે નહીં. આ તો હવે ધીમે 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 ચાલુ કર્યું છે અને બનાવીએ.
જો, આ છે ઝૂંપડી. ઝૂંપડી રે ગંગા જમનાના ઘાટમાં, ઝૂંપડીએ સંત મેળો થાય છે રે, મારા રુદિયામાં રામ છે. ઝૂંપડીએ સંત મેળો થાય છે રે, મારા રુદિયામાં રામ છે. અમારે છે ને ઝૂંપડી ગોતવા ન જવી પડે. જો, અમારે વાડી વગડામાં આવી ઝૂંપડીઓ જ હોય. અમે વગડાના વાસી એટલે અમારે એવી ઝૂંપડીઓ જો. અમારા બળદ ચરે છે. જો, અમારે ભૂરિયો આંટા મારે. આ ભૂરિયો તો બહુ ગોલો છે. એને મન થાય તો સરાવા આવે, નકર પછી એકલી લઈને વહી જાવ. અને ખેડૂતો વાડીમાં કામ કરતા હોય, વાડીમાં કરતા હોય ને બહાર ગયા હોય ને કાંઈ નક્કી ન હોય એટલે. અને અમારે છે ને બહુ જ રોજડા ને એવું બધું આવી જાય છે, તો અમે છે ને જો અહીં ઝટકા મશીન મૂક્યું છે. અમારે રાતે 6 વાગે ને દી આથમે ને એટલે અમે ચાલુ કરી દઈએ ઝટકા મશીન, અને પછી સૂઈ જાય એટલે બહુ ટેન્શન ન રહે ને એમ. આખો દી કામ કર્યું હોય, રાતે ક્યાં જાગવા? મારે છે ભેંસનું, ભેંસ, ગાય, બળદનું ઘાસ અને બસ. આ છે ટીસી, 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 જો. ટીસી છે બસ. અને હવે રસોઈ બનાવશું ઘરે જઈને. જો, અમારે બધું આવું વાતાવરણ છે અત્યારે તો, આવું બધું છે વાતાવરણ. ઝૂંપડી રે ગંગા જમનાના ઘાટમાં, ઝૂંપડીએ સંત મેળો થાય છે રે, મારા રુદિયામાં રામ છે. બગદાણા શેર ધામ છે ને બજરંગ બાપાના ગામ છે, ત્યાં તે સંત મેળો થાય છે રે, મારા રુદિયામાં રામ છે. જય માતાજી, બાપા સીતારામ.